હવે શાંતિથી દોવા આવું બહેની બહેની લઈ. હટ હટ.
તો કેવું હેડ્યું જાય, તાકતું નહીં મારશું, આ તો બોલતું નહીં. લે ભૂપતજી,
હા આવો આવો ભાઈ.
તો ના તમે બહાર આવો, કોમ છે.
એટલે આવો કે ભલા આદમી, આવું છું કોમ છે શું કહો?
તમે બહાર આવજો.
માર બેટું વરસાદ હારો છે નહીં
વરસાદ જબર થયો, વરસાદ તો થયો, પણ આ દો કે તાણે
જમ બધું. હા, શું છે ત્યારી
એટલે આ ગારો દો અને પેલું પાણી દોવા, તમારી દિવાલ એક દાડો રહે.
દિવાલ ના તો થવાનું પોણેથી તો પાકી ના થાય.
કેમ કશું ના થવાનું? એટલે આ કશી પાકી ના થાય ને. આ ભેહાનું એકલું પેલું છે ગારો, અને આ તો બધું પડી જાય ખવાઈને. અને આ તો આ મચ્છરા રહ્યા ને, આ છોકરાને ખાઈ દો, ઊંઘવાય નહીં તો છોકરા મોદા થાય હોમાં.
ઓલે એ તો વાત સાચી, મચ્છર તો બહુ કરડે છે,
તો કઈ જ કે જાણે તમે એક શબ્દ તમારે કહેવાની હિંમત નહીં.
પણ નહીં મોન તો યાર કસ વારે ઘડીએ, પણ નહીં મોનતા.
વારે ઘડિયા નહીં, તમને કહું બરમ થાય બરમ.
ઓય ઓય,
હાલ મને હોમત હતો ને કાળો મેચ થઈને બોલવાય રહ્યો નહીં.
આ એટલે મેં પેલું ઘર કર્યું છે ને એટલે થોડોક પાછો બળાય છે.
ઓવે એટલે તમે આ બે શબ્દ કહો ને કે આ તો છોકરા મોદા થાય ને, અત્યારે તો પેલા સ્વાઇન ફ્લુ ને ડેન્ગ્યુ કેવા કેવા રોગ નીકળ્યા આવી, દવાઈ કોઈ લાગુ નહીં પડતી.
એ વાત સાચી છે હો. સલાઈમ સલાઈમ પેલું ખતરનાક નીકળ્યો.
સ્વાઇન ફ્લુ
હા, એ રહ્યો ખતરનાક નીકળ્યો.
આ તો તમે ચાલવો ને, મારે જેવો તો એક દાડો ના ચાલવો, હું તો હટાઈ દેવું હોય બધું. એ
આવે મારા હમણાં આવે એટલે કઈ જોવું વારું કે શું કહે છે.
એમ કહેવાય ના, દબાણ કરીને થોડું હોમું થઈને કહેવું પડે તાણે. હમણાં તો તમે કહે તો સારું વડો મુકર દે, પછી કોઈ નહીં
તો હમણાં વાત તાણા આવે તો એની વાત
તાણે. લે હડો હું જઉં અને કહેજો ને કે છોકરા પાછા મોદા પડશે બધું આવું જોઈને.
હારું હો. ના ના કે વાત તો
આ તો મને તમારા ઉપર પેલા નાના નાના છોકરા છે, થોડી દયા આવી તો મું કીધું ભૂપતજી તો નહીં કે, પણ મને કહેવા દો બે શબ્દ તાણે.
ના ના વાત સાચી યાર, તમારે જેવો માણસ દયા કરે, બીજા તો અત્યારે કોણ દયા કરે છે?
સારું હડો હું જઉં તાણ હો.
હારું હો. જલાજી વાત કહું, બારો વાત કહું.
શું હતું?
એટલે યાર આ બે ત્રણ ફેરા હોય રેતના ના ખાઓ કે,
એટલે આ રેતના પણ હાલો કરવા ને ખાવું.
પણ આ બધો ગારો છો તો મારા ભેડાના અસર કરશે યાર.
એટલે વાત સાચી છે પણ ભેડા છે, પણ મારે હાલ કોઈ જરૂર જ નહીં ફેરવાની.
જરૂર વાત સાચી, પણ હા આ જો તમે આ ખેવરાઈ ગયું યાર, શું કરવાનું?
પણ એવું હોય ત્યારે તમે ન ખાઈ દો, મારે તો શું કરવું કહો.
એટલે મારે યાર કેવી રીત નખાવાનું? બેહો ને બેહો તમે બોધો ને તમે નાખવાનું મને કહો છો.
પણ એ તો હું શેઠે બાંધું છું.
શેઠ વાત સાચી, પણ આ વાય પાછ બોધો જ છો કે ઉનાળાના શિયાળાના જ બોધો છો?
વાત સાચી છે, પણ મારે એટલે હાલ નહીં મેળાવે.
તમે યાર આવી રીતના આવકે આવું ના યાર, જોડે પાડો હોય તમારે અમારું થોડું ખાચવવું પડે કે નહીં?
ખાસવાનું તો હવે હાલ પૈસા એવું કશું ના આવે તો શું કરવાનું? ચીરી ખાસવાનું કહો.
એટલે હું યાર પૈસા નહીં પૈસા નહીં બારેમાં તમારા બબે દૂધણા દોવા દે પૈસા નહીં.
એટલે હવે થોડું થોડું ઘાટે છે તો
તાણે આ ડોલે ભરી ભરીને તો લઈ જાઓ છો.
એટલે કોઈ ભરી જતા નહીં હવે.
તાણે નખાઈ દે ફેરા મારા યાર નહીં ચાલો આ ઘર પર સોમાનો તો વરસાદ થાય મારા આખી હોદવેન ડટાઈ રહે.
હાલ તો ના મેળ ખાય તો હવે શિયાળામાં વાત.
શિયાળામાં તો શું કરવી રેતી યાર, તમે દોઢેમ કેમ બોલો યાર?
હાલ તો નહીં મેળ ખાય. દોઢું હું નહીં બોલતા, તમે તાત્કાલિક જ મૂચો જ નખાવ લાઈન.
સોમાહાનો જ હવે યાર આખો મલક સોમાહાના ફેરા નખાવા તમને યાર હવે ઢોરા વગર ના નખાવડાવે હવે તો.
તમે એવું હાલ નખાઈ દો, હું તમને પૈસા જ દઉં.
આજ લેવાની વાત ચો કરો તમે? હવા પેલા ટ્રેક્ટર વાળાને કહો તો નાસી જાય.
કશું હમણાં નાખતા નહીં મારા હોય છે.
વાત કરો છો એવું આપણે ના હેડતું હોય. ઓમ રૂપાળો બોલો છો જોન તોન
ના ના વાત સાચી છે, પણ હવે નહીં હાલ નહીં મેળાવે.
આટલું આટલું હું યાર ઘેર રાખો છો અમુક
જો ઝેર રાખ્યું તો યાર ખોટું ના પેલી કરો યાર. તમે ક્યાં ઝેર ચો કઈ ઝેર રાખ્યું તો પાણી ભરાય માર માર ભરાય છે, તમારે શું એમાં લેવા દેવા આવે કો?
તો ઝેર યાર કેવો કે આટલું આટલું પાણી ભરાય છે તમે રેત નહીં નાખતા ક્યાંકનું. આ અમારા હસબન્ડની જ પડી જ નહીં, અમારા હસબન્ડ કોઈ ડટાઈ જાય તો હું જવાબ આલશો?
દાટાઈ જાય તો તમે પહેલથી પેલું કરો.
શું કરવાનું? તમારા મગજ ના પૂરણ કરી આલું કે યાર હું
મારે તો મારા હાલ નહીં કરાવું. લ્યો તો લ્યો
આટલું આટલું ઝેર ના કરો યાર, નકે પછી હમું નહીં રે કોક દાડે.
બાબા, તમે ગરમી ના કરો યાર. હું તમને સલવે દઉં એટલે બરોબર છે.
આ તો ભાઈ હેડવાની મારા બાયણામ રહીને એટલું બધું ઘારો ખમું છું તો તમને આટલું કરતો દૂર આવે છે.
હારો તો ખમો હું ના કરો છો
ઘારો મારે લસ્યા લેલો છે ખંભાનો યાર.
તાણે કોઈ નહીં, હું તો પીણી છાડું પાડી લ્યો.
શાડું નહીં મારા કોઈ ફેરા ના ચાલો બીજું બધાને ઘેર ગયું ને હવે હમું નહીં રે
ફેરા તો આજે નહીં નખો, નહીં નખો, આજે નહીં નખો, કાલે નહીં નખો. જો
નહીં એના આમ બહાર આય તને વાત કરું હું હવે બહાર આય.
તાણે બહાર આવે બહાર આવે શું કરી લે બસ.
તું ફેરા નખાય કે નહીં નખાવે કે મને ફેરા તું હવારમાં નખાઈ દેજે ને કે હવે છે ને હમું નહીં રે, હું ધોકો લઈને બેસ્યો હોય દોવા બોવા નહીં આપવાની.
નહીં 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 નખાવ, નહીં નખાવ લે. તાર તાર તારે જે લઈને બેહું બેસજે તાર હું રોજ દોવા આવ્યો બસ જા.
એટલે હા આવો શિવો આટલો આટલો ઝેરીલો રસ છે, આમ કોકનું સારું વિચાર.
ત્યારે લો તું છે તાણે
એમાં ને એમાં તો હુકાઈ ગયો છે, હું તો ઝેરીલો નહીં.
હાલ હાલ તો હું કશું કોઈ ફેરો ફેરો હવે નહીં નખાવું બસ જા.
હમણાં ખાય ભાઈ તું હમણાં
હા એને હડ તો ખરી ખાલી ચી વાત કરે તું.
લે આઈડિયા લે. એટલે ઓને ફેરા નખાવાનું કહું એટલે જોર આવે. ફેરા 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 નખાવાનું કહું એટલે જોર આવે. વાંચી નાખું તને ચો ખબર છે. ઉભા રે, ઉભા રે.
બોલ બોલ નખાય હવે, બોલ નખાય નખાય હવે.
લે પાડ ભાગી લે, ભાગી લે. નખાવ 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 નખાવ
હા ફેરા નખાય કે નહીં? હા મને કહું કે રીનો સળાય. બોલ નખાય ને પછાડું.
નખાવ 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 ભાવ તાર પેલો.
હા
નહીં નખાવા લે, નહીં નખાવા, નહીં નખાવા જા, નહીં નખાવા.
લે નખાઈ દે એનો કમણે. એટલે વાના હજી કે તું કા
આજે નહીં નખાવ, કાલે નહીં નખાવ જા.
એટલે તને બોલ તાર શું છે? હા નખાવા કે નહીં નખાવા?
નહીં નહીં નખાવા જા,
હમ
એ જલાજી, એ ભૂપેશી શું કરો લે
નહીં નખાવા,
નખાવા કે નહીં નખાવા?
યાર તમે આ ભૂપેશ છોડો યાર, આવું કરો તમે બે જણા, તમે બે જણા આવું કરવા માંડ્યા યાર. હા હંપીને રહેતા હતા ને.
ફે ફેરા નહીં નખાવતો પેણે.
હના હના ફેરા
નહીં નખાવા જા.
ના ના નખાવે. એટલે મારા પીણા ભેળું આખું પડી જાય એવું થઈ ગયું છે, પણ આ ફેરા નહીં નખાવતો હવે શું કરવાનું મારે?
લે યાર, હું લે નખાઈ દે યાર, એમાં લડવા ના હોય તાણ.
આખું સોમાં આવું જતું રહે બચ્ચા નખાય.
એમને એમને પહેલા તમે મને એક વાતનો જવાબ આલો કે આટલા દાડા મેં ફેરા નતા નખાયા, તમે મને કહેવા નતા આયા, રોજ મોં હેડતો બરોબર નતા આયા, તો આજ ચમ કહેવા આયા એમ કહો પેલા.
હા આવું જ કે પછી હવે ના આવું?
પણ હવે ને આજ તમને શું હુજું કહો, તમને કને કીધું કહો?
મને ગમે તેને કીધું
ના, તમને કોકને કીધું, તમે કોકના સડાવાથી જ આયા છો.
ના હા નહીં તમે યાર આવું
પણ તું ફેરા નખાવી નહીં નખાવતો.
મારે બહુ ફેરામાં નખાવાના જ હતા, મારા મનમાં હતું, પણ તમે કહેવા ચમ આયા એમ કહો? આટલા દાડા તમે નતું કીધું તો હવે ચમ કહેવા આયા?
આવું બાર મોમડો હોય નીકળ્યો તો તાણ વાઘોજી તમારા ગળા ગચમ ઉભા હતા.
હા
હા હા બાબુ, તમે સાચી વાત લાવો.
હમ
હવે મારી વાત હોળો તમે. હું આમાંથી હમું કરીને પેલા ફોન બોન એકો કરીને હું નિહાળતો હતો ને, એરો મારો હોમો ધચ્યો તો તમારે ઘેર આવ્યો હતો, એટલે તમે એ વખત જ મને એવું લાગે તમને કોઈ કીધેલું બોલો.
એને તો બાપડાને કોઈ નહીં કીધું, તો છોકરાનો હારો વિચારવા હતા કે તમારા છોકરા મોદે થાય પેલો ઇસ્નાઈ ફ્લુ થાય.
પણ તમારે એને બધું ચો અભળવાનું હતું, સાઈન ફૂલ થાય ને બધું કહેવાનું, તો મને તમારે ડાયરેક્ટ નતું કહેવરાતું, એનું ચો અભળી કહેવાનું હતું?
હા
ડાયરેક્ટ ચી રીત કહેવાનું મારે તને?
તાણે
મને ડાયરેક્ટ આટલા દાડા નથી ખબર પડતી, એને બાપડાને આવીને મને બધું શીખવાડ્યું.
ચમ ચમ તમે ચો ગોડા છો જ નહીં ખબર પડતી.
એટલે ભાઈ હવે ચલુજી નહીં કોઈ નહીં
તાણે તું જા નહીં ફેરા હવા નખાઈ દેજે ને કે કોણ મૂળિયા લાલ કરી નાખ્યો, હલકા નહીં છોડું.
તું જાહેર સોનો મોનો
નહીં કરવા યાર, ના લડવાનું હોય, નખાઈ દે યાર.
તાણે હું કીધું નખાઈ દેજે,
સાહેબ. અરે બે દુવાન મોડું કરાવી દે.
પછી ડોબ જ દોવાનું ભાડી.
આ મારું.